ચલો બાળકો, આજે આપણે આ બધી વસ્તુઓમાંથી બનાવવાનું છે પિગી બેંક. તો ચલો તૈયાર. આ બોટલ પર આપણે ફેવિકોલની મદદથી આ કાગળ ચોંટાડવાનું છે. જોજો હા. જોયું? આવી રીતે આપણે કાગળ ચોંટાડી દીધો છે. હવે આપણી પાસે આ તૈયાર છે. હવે જોજો હં, હું ક્યાં લગાવું છું તે. જો, આ રીતે આપણે તૈયાર કરી દીધું છે. હવે આગળ શું કરું છું તે જોજો. જુઓ, આપણી પાસે તૈયાર છે અને આ પણ તૈયાર છે. આ તૈયાર થઈ ગયું ને? પછી જોજો હો ભાઈ. થઈ ગયું તૈયાર. પછી એને પૂંછડી બનાવી દેવાની છે. જો ભાઈ, થઈ ગયું ને? જોયું ને? હવે આની પાછળના ભાગે આપણે થોડું કટ કરી દઈશું. જોજો હા. આ બાજુથી આપણે કટ કરી દીધું છે, એટલે આપણી પીગી બેગ તૈયાર. જોયું ને બાળકો, તમારે પણ બનાવવાનું છે. આવજો.